Lokmat ન્યૂઝમાં આપનું સ્વાગત છે. VADODARA શહેરના કલાલી વિસ્તારમાંથી એક સારા સમાચાર સામે આવ્યા છે. ચાણક્ય નગરીથી વેદાંત સનસાઇન તરફ જતો ટીપી સ્કીમ નંબર 51 હેઠળનો સરકાર દ્વારા મંજૂર 18 મીટર પહોળો રોડ આજે આખરે ખુલ્લો કરાયો છે. લાંબા સમયથી રોડ પર થયેલા દબાણોના કારણે વાહન વ્યવહાર તેમજ વિકાસ સંબંધિત કામગીરીમાં મોટી અડચણો સર્જાતી હતી. આ સમસ્યાને ધ્યાનમાં લઈ આજે VADODARA મહાનગરપાલિકા કોર્પોરેશનની દબાણ શાખા ટીપી વિભાગના અધિકારીઓ, પોલીસ બંદોબસ્ત, ફાયર બ્રિગેડ તથા જીબીઈની હાજરીમાં સંયુક્ત કાર્યવાહી હાથ ધરવામાં આવી. સંપૂર્ણ પોલીસ બંદોબસ્ત વચ્ચે રોડ પર આવેલા તમામ દબાણો દૂર કરવામાં આવતા રોડ સંપૂર્ણપણે ખુલ્લો થયો છે. વર્ષોથી જે રોડ ખુલવાની રાહ જોવાઈ રહી હતી તે પૂર્ણ થતા સ્થાનિક રહેવાસીઓમાં ખુશીની લાગણી જોવા મળી અને હવે વાહન વ્યવહાર સરળ બનશે તથા વિસ્તારના સર્વાંગી વિકાસને વેગ મળશે તેવી આશા વ્યક્ત કરવામાં આવી છે.
હાજરીમાં તમે અત્યારે હાજર છો તો ક્યાં વિચાર છે પછી?
ત્યારે એમને બી કીધું કે તમારી રીતે આવો ત્યારે બધું.
ડ્રાફ્ટ ટીપીનો 18 મીટર રોડ જે ચાણક્ય નગરથી લઈ અને વેદાંત વાટિકા, ગ્લેન્ડ્યોર, સનશાઇન તરફ જતો 18 મીટરનો રોડ છે, જે ટીપી સરકારમાં ડ્રાફ્ટ મંજૂર થઈ છે અને 18 મીટરના રોડ ઉપર સોસાયટીના કામકાજ બી ચાલુ છે. ઘણા ટાઈમથી આ રોડ ખુલી ગયો હોવા છતાં પણ એની ઉપર ગેટ, પતરા મારી તથા ઓરડીઓ બાંધી અને દબાણ કરવામાં આવ્યા હતા, જેને દબાણ આજે કોર્પોરેશન કમિશનર સાહેબ શ્રીના ઓર્ડરથી ટીપી શાખા, દબાણ શાખા, પોલીસ પ્રોટેક્શન અને ફાયરવાળા સાથે આજે આખી ટીમ આવી છે અને એમને સરસ રોડ ખોલવાની કામગીરી શરૂ કરી છે અને તે કામગીરીને અમે ખૂબ ખૂબ બિરદાવીએ છીએ. અને આ કામગીરીથી એની પાછળ આવેલી 8-10 સોસાયટી એટલે બધા થઈને 1000 મકાન એટલે 4000 લોકોનો આવવા જવાનો રસ્તાનું સરળીકરણ થશે, એ લોકોની સુલભતા વધશે અને એમાં ડ્રેનેજ પાણી મળશે. તેથી અમે કમિશનર સાહેબનો ખૂબ ખૂબ અભિવાદન કરીએ છીએ તથા તમામ જે ટીમો સાથે જોડાઈ છે તેને પણ અમે સાથ સહકાર આપીએ છીએ.
શું નામ તમારું?
મારું નામ વિપુલભાઈ પટેલ છે અને હું અહીંનો સ્થાયી પાછળ સોસાયટીમાં રહેતો રહેણાંકનો છું.
આ કલાલી વિસ્તારમાં ચાણક્યપુરીથી પુષ્પ 27નો 18 મીટરનો જે ટીપી રોડ આવેલો છે એ આજે આપણે ટીડીઓ ટીપી અને ટીડીઓ બીપીના સંયુક્ત સ્ટાફ દબાણ શાખા સાથે આજે ખુલ્લો કરવાની કામગીરી ચાલુ છે.
શું નામ તમારું?
Gaurav Patel, building inspector.
કેટલા સમયથી અહીંના લોકો નોટિસ આપવામાં આવી હતી, ખોલતા નતા?
નોટિસ તો આપેલી હતી એમને. રોડ તો ખુલ્લો છે, પરંતુ એમની જે વધારાનું જે 5 5 6 6 7 7 મીટર જે કટિંગ આવતું હતું એ પ્રમાણે અમે અત્યારે 18 મીટરના રોડ પ્રમાણે એક્ઝેક્ટ અત્યારે એ કરીને ખુલ્લો કરવાની કામગીરી હાથ ધરી છે.
જાણવા મળ્યું છે આજુબાજુના તમામ લોકો ખુશ છે આજે.
હા, આજે ખુશ છે, બધાનો સપોર્ટ મળી રહ્યો છે સારી રીતે.